જય ભીમ, જય સંવિધાન, નમો બુધાય મિત્રો. હું છું જીગ્નેશ રાઠોડ. મિત્રો, કેમ છો બધાય? મજામાં? તો મિત્રો, મજામાં જ છો. પણ મિત્રો, આપણે વિડીયો બનાવવાનો આપણે પાસે ટાઈમ તો નતો જ, પણ છતાંય આપણે અત્યારે વિડીયો બનાવ્યો છે અને તમારા સમક્ષ રજૂ કરું છું, કારણ કે અત્યારે ડી ડી સોલંકી સાહેબનો આપણે અત્યારે વિડીયો જોયો, એની ઉપર એક ખોટી ફરિયાદ થઈ છે, એટલે એટલા માટે કીધું આપણે એક ટાઈમ નથી પણ એક વિડીયો બનાવી નાખવી. હવે જે ડી ડી સોલંકી સાહેબને તમે બધા ઓળખતા જ હશો, બરોબર? કારણ કે યુવા ભીમ સેના રાષ્ટ્રીય અધ્યક્ષ અને યુવા ભીમ સેનાનું સંગઠન ચલાવે છે અને સામાજિક કાર્યકર છે યુવા ભીમ સેનાના, અને સમાજનું પણ સારું કામ કરે છે. અને ગુજરાતની અંદર હરેક જગ્યાએ જે નાના માણસોના જે ડિમોલેશન થતા હોય છે, દરેક સમાજના જે નાના સમાજના જે ડિમોલેશન થતા હોય છે, તો એનું અટકાવવાનું કામ છે એનું, બરોબર? સારું કામ કરે છે એટલે સારું કહેવાય. અને સમાજ ઉપર અન્ય અત્યાચાર થતો હોય તોય પણ ભાઈ સારું કામ કરી રહ્યા છે. એટલે અત્યારે એનો વિડીયો સાંભળ્યો, એટલે આપણે ટાઈમ નહોતો તોય કીધું વિડીયો બનાવી નાખ્યો. હવે એ ભાઈ અત્યારે એક બાકી હતા, ડી ડી સોલંકી માથે ખોટી ફરિયાદ થવામાં એ બાકી હતા, એટલે એની ઉપર ખોટી ફરિયાદ થઈ અને આણંદ જિલ્લામાંથી પોલીસનો ફોન આવે છે ડી ડી સોલંકી માથે કે તમારી ઉપર ખોટી અરજી કરવામાં આવી છે. હવે અરજી કરવામાં આવી વાત સાચી, પણ અરજી કરવાનો પાછો માલિક નથી, બરોબર? માનો કે અરજી બીજાએ કરી અને નામે પાછું બીજાનું આવે છે, બરોબર? એટલે આ અસામાજિક તત્વો, જે લુખા તત્વો, જે સમાજનું જે સારું કામ કરી રહ્યા હોય તો એને સારું ન લાગતું હોય, એટલા માટે આવી રીતે સમાજના આગેવાનો ઉપર ખોટી ફરિયાદો કરી અને પસાડી દેવાની આ બધું ષડયંત્ર રચે, સમજ્યા? કારણ કે થોડાક દિવસ પહેલાં જે મનસુખભાઈ રાઠોડ માથે પણ ફરિયાદ થઈ, એ પણ ખોટી હતી, એને કંઈ પુરાવા છે નહીં, બરોબર? તો આજે ડી ડી સોલંકીને ફોન આવ્યો કે એ પાછા આણંદ જિલ્લામાંથી અને અરજી થઈ છે અને એ ખોટી, બરોબર? આપણે પાછળ રેકોર્ડિંગ હોત ને મૂકશું, તમે આખું રેકોર્ડિંગ સાંભળો અને વધુમાં વધુ શેર કરજો, કારણ કે સમાજના જે યુવાન, જે આગેવાન કોઈ કામ કરતા હોય તો એ ન સારું લાગે, એટલે ક્યાંક ને ક્યાંક આવી રીતે ફરિયાદમાં ફસાવીને પાડી દેવાની વાત, બરોબર? સામી હામી સાથી આવીને લડતા હોય તો કાંઈ વાંધોય નથી, પણ આવી રીતે સમાજનું કામ કરતા હોય એટલે સારું ન લાગે, એટલે ક્યાંક ને ક્યાંક ગમે એમ કરી અને આવી રીતે ડામવાની વાતું, બરોબર? કારણ કે ડી ડી સોલંકી સાહેબ જે કાયદાકીય જ કામ કરે છે અને કાયદાના ડાયરામાં રહીને જ બધું કામ કરે છે, બરોબર? છતાંય એ એક ભાઈ બાકી હતા, એટલે આપણે જે મનસુખભાઈ રાઠોડના જે સમર્થનમાં જે આપણે રેલી કાઢવામાં આવી હતી રાજકોટ, ન્યાય આપણે કીધું હતું, વિડીયોમાં અને લાઈવમાં બધા હતા જ કે આવી રીતે સમાજના આગેવાનો ઉપર ખોટી ફરિયાદ થાય છે અને હજી કાંઈ બંધ તો થવાની જ નથી, બરોબર? આપણે કીધું હતું વિડીયોમાં અને ત્યાં કણ લાઈવમાં બધે, બરોબર? તો ડીડી સાહેબનું રેકોર્ડિંગ પાછળ મૂકું છું, તમે સાંભળો અને વધુમાં વધુ શેર કરજો. અને ખોટી હાવ ફરિયાદ કરવામાં આવી છે અને આણંદ જિલ્લામાંથી આવી છે અને પોલીસનો જ ફોન આવ્યો ડીડી સોલંકીને, બરોબર? કારણ કે હાવ ખોટી જ ફરિયાદ છે, બરોબર? હાવ તદ્દન ખોટી ફરિયાદ અને આવી રીતે કામ કરતા હોય એટલે સારું ન લાગતું હોય, બરોબર? એટલે ક્યાંક ને ક્યાંક આવી રીતે પાડી દેવાનું આખું ષડયંત્ર રચે છે, બરોબર? તો આ રેકોર્ડિંગ પાછળ મૂકું છું, સાંભળો અને વધુમાં વધુ શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે એટલે તમે સાંભળશો એટલે કમેન્ટ કરો, બરોબર? અને અરજીની નકલ માંગી પણ ના પાડે છે કે તમે રૂબરૂ આવો તો આપી શકે ને એમને આમ ન આપી શકે, એવી પણ સાહેબે કીધું, બરોબર? કાંઈ વાંધો નહીં, તો આ રેકોર્ડિંગ મૂકું છું અને વધુમાં વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત. સાંભળો રેકોર્ડિંગ.
ડી ડી સોલંકી.
જી બોલું છું, કોણ?
રિયાઝ ખાન બોલું, વિરસદ પોલીસ સ્ટેશન, જિલ્લો આણંદ.
બોલો.
ક્યાંથી બોલો તમે?
રાજકોટથી બોલું.
રાજકોટથી બોલો છો ને?
જી બોલો.
હવે તમારા વિરુદ્ધમાં એક અરજી આવી છે.
હમ શેની?
એક મહેશભાઈ ભીખાભાઈ પટેલે અરજી કરી છે
હા
કે ભાઈ અહીંયા ગોરખ ધંધા કરો છો ને એવું બધું તમારા વિરુદ્ધમાં અરજી કરી છે. એટલે અરજદારને ફોન કરીને પૂછ્યું અમે, તો અરજદારે એમ કેવું છે કે ભાઈ આ ખોટી અરજી છે, મારા નામે કોઈએ કરી છે, મેં નથી કરી.
હા હા, એવું હશે. હા,
બરોબર. તમારી ઉપર હવે અગાઉ અરજી થઈ છે?
કોઈ નથી થયા, પેલી છે.
પહેલી છે.
હા, અને આપણે હું આ સોશિયલ વર્કર તરીકે કામ કરતા હોય અને યુટ્યુબ ચેનલ હોય ને, એટલે કહો કે કોઈને નો આપણા વિડીયો ગમતા હોય કે કોઈના વિરુદ્ધ ફરિયાદો, આપણે કોઈ એટ્રોસિટીની ફરિયાદ ને એવું બધું દાખલ કરાવતા હોય, ડિમોલેશન ગરીબ માણસોને થતા હોય રોકાવતા હોય, ગરીબ માણસોને મદદ કરતા હોય, એટલે કોઈ.
હા. હમ. હા, તો બસ તો એવી એવી રીસ રાખીને જ અરજી કરેલી છે.
હા.
તમારું આખું નામ બોલો ને.
હમ એ તો ફાઇલે થઈ જશે ને હવે તો, માલિક નો હોય.
થઈ જશે, થઈ જશે, કારણ કે તમારું ખાલી આ નામ ને એવું બધું લખી લઉં, બરોબર?
હાજી.
પૂરતું એડ્રેસ ને એવું લખાઈ દો, ફાઇલે કરી દઈશું, વાંધો નહીં.
ઓકે.
બીજું કઈ?
સામાજિક કામ કરો.
તો સામાજિક કાર્યકર છે. હા, સામાજિક કાર્યકર છો ને?
હા, સામાજિક કાર્યકર, યુવા ભીમસેના સંગઠન ચલાવું છું, એનો સંસ્થા.
યુવા ભીમ યુવા ભીમ સેના સંગઠનના સંસ્થાપક.
હા.
બસ અરજીમાં એવું બધું જ લખ્યું છે.
સામાજિક. હા
હે ને, તમારા કોઈ ઓળખીતા તમારા વિરુદ્ધમાં કરી છે, પણ ખોટા નામે કરી છે. સમજ્યા?
હા, એ હા એવું જ હોય આમાં ઘણા.
હે ને, કઈ વાંધો નહીં.
હા, કયું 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 police station?
બીજું કઈ જમાદાર આપણે જોઈએ છે? Virsad police station આણંદ થી.
આણંદ થી. અચ્છા અચ્છા, આણંદમાં ઓલા પેલા એસપી હતા પ્રવીણ કુમાર છે કે બદલી થઈ ગઈ?
પ્રવીણ કુમાર મીણા બદલી થઈ ગઈ.
હા, એ આપડા મિત્ર હતા, રાજકોટમાં ડીસીપી હતા.
હા હા હા, હતા ત્યાં આગળ.
હા,
વાત સાચી. આ અહીંયા ને અત્યારે તો ક્યાંક રોમાં ક્યાંક છે.
એ કેમાં છે?
મને જેવું ખ્યાલ છે ત્યાં સુધી રોમાં છે, રિસર્ચ એનાલિસિસ વિંગમાં.
અચ્છા, રોમા. અચ્છા અચ્છા, સારું સારું,
રોમ. હે ને, કઈ વાંધો નહીં, ચાલો જરૂર પડશે તો ફોન કરીશ તમને.
ચોક્કસ ચોક્કસ. હાલો,
બોલો ને દેવભાઈ.
એ ઓલા મહેશ પટેલ ના મારે મહેશ પટેલ ને,
મહેશ પટેલ, હા.
હા, એના નંબર જોતા એ કંઈક વિડીયો મારા યુટ્યુબમાં મૂકવા તેને કેવું તો ડિલીટ કરી નાખે. એક મેટર હતી, એમ સમાધાન થઈ ગયું છે.
હા,
એટલે એને કંઈક મારી મારી પરમિશન વગર એના યુટ્યુબ ચેનલમાં એને વિડીયો મૂક્યા હતા.
મહેશ પટેલે તમારે
હા,
ક્યાંનો છે એ મહેશ પટેલ?
હું ઓળખતો નથી ક્યાંનો છે મહેશ પટેલ. આ તો ઓલા લિંક આવતી હોય ને યુટ્યુબની, હા, એને મૂક્યા છે.
તો હા હા,
એટલે એ જો એ જ મહેશ પટેલ હોય તો એને કહી દો ભાઈ ડિલીટ કરી નાખે. એ અમારે એક અંદર.
એ મહેશ પટેલ નહીં હોય યાર. આ જે અરજદાર છે ને આમાં, એ તો સાહીઠ વર્ષની ઉંમરનો છે.
હા
અને એને કીધું મને ફોનમાં વાત થઈ મારે, એ ભાઈ ભરૂચના છે ને, મને કે મેં તો કોઈની વિરુદ્ધમાં અરજી નથી કરી, પણ મને જ હેરાન કરવા માટે કોઈ અરજી કરે છે.
હા હા
એટલે આપણે એને પોલીસમાં ફરિયાદ કરવા માટેની સમજ કરી છે કે ભાઈ તમે આવી રીતે તમને જો કોઈ લાગતું હોય તમે પોલીસમાં ફરિયાદ કરો કે આવી મારા નામથી ખોટી અરજીઓ કરે છે, કેમ કે એ તો કે હું તો સાહીઠ વર્ષનો છું.
હા હા, તો મને આપો ને, હું એક કરી નાખું અહીંયા.
પણ તમે કોની ઉપર કરશો? તમારો જે અરજદાર છે ને એ એ બિચારો એને અરજી નથી કરી, સમજ્યા?
હા
એ એના નામે ખોટી અરજી તમારા વિરુદ્ધમાં કરી છે.
હા, તો એને
એટલે અરજી કરવા વાળો તો અહીંયા કોઈ પિક્ચરમાં જ નથી.
હા,
અરજદારે ખોટો એ એ રીતે બિચારો એને ખબર નથી અને તમને ખબર નથી.
એવું છે.
હા, એના એનું અને એનું એડ્રેસ એ ખોટું બતાડ્યું છે અને તમારું એડ્રેસ એ ખોટું બતાડ્યું છે. બંનેના એડ્રેસ બતાડ્યા છે અરજીમાં, અમારા વિસ્તારના વિરસદ પોલીસ સ્ટેશન વિસ્તારના એડ્રેસ બતાડ્યા છે.
હા, બોલો.
અહીંયા મારે વાસણા ગામ છે, એ ગામનું એડ્રેસ બતાડ્યું છે. એટલે અરજદારે જાણતો નથી આમાં અને તમે નથી જાણતા કશું.
હા હા,
કરવા વાળો કોઈ ત્રીજી જ વ્યક્તિ છે.
જી, કઈ વાંધો નહીં. એ મને એ ભાઈને કહેજો ને, ભરૂચ પોલીસ સ્ટેશનમાં ત્યાં કઈ જરૂર પડે તો ત્યાં એને
એ તો મેં કીધું એમને, મેં તો તમે તમારી રીતે છે ને તમે કરો આમ.
ભરૂચમાં જરૂર પડે તો એને એવું ત્યાં કરાવીશ. એટલે આવું ખોટી અરજી કોઈ કરે નહીં, પોલીસને હેરાન ન કરે ને અમને ન કરે કોઈ ખોટી રીતે.
હા, બધાને ખોટી હેરાનગતિ જ છે આમાં, તમને મને બધાને.
મને આનું કઈ અરજીનો ફોટો મળશે?
ના, અરજીનો ફોટો ના આપું તમને હું. તમને જોવી હોય ને તો તમને બતાડું તો, પણ તમારે અહીંયા આવવું પડશે. તમારે નિવેદન લેવા લખાવવા તમે આવો તો હું તમને બતાડું આખું બધું.
હા, મને કાલે કીધું હતું, કાલે સુરત જ હતું તો વળતા આવી જાત.
હા, કાંઈ જી જરૂર તો કાંઈ છે નહીં ને આમાં?
કઈ વાંધો નહીં, હાલો ને ભલે જરૂર નથી બરોબર આવાના. ના ના, નથી જરૂર, જરૂર પડશે તો ફોન કરીશ તમને. બાકી આમ તમારે ધક્કો નહીં થાય આમાં, કારણ કે
ઓકે હાલો. હા, એ તો અમારે કોઈ માલિક છે નહીં એનો હવે ધણી કોઈ અરજીનો, એટલે તો ફાઇનલ થઈ જાય, એમાં કઈ છે નહીં.
હા, એટલે કઈ સારું સારું, કઈ વાંધો.